નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ઘંટીયાણ ગામે આવેલા છીએ કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત જ્યાંના પ્રગતિશીલ ખેડૂત છગનભાઈ આસોદરિયા કે જેમણે સફેદ ચણાની ખેતી કરી છે અને સફેદ ચણાની જે ખેતી છે એની આપણે સંપૂર્ણ માહિતી લઈ એ પહેલા તમારું સૌપ્રથમ કૃષિ કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને, સૌપ્રથમ પરિચય આપો.
મારું નામ છગનભાઈ રામજીભાઈ આસોદરિયા, ગામ ઘંટિયાળ. અમે અત્યારે આ સફેદ ચણાનું વાવેતર કર્યું છે.
બરોબર. એટલે આ સફેદ ચણાની જે ખેતી છે એ તમે આમ કેટલા સમયથી કરો છો?
આ સફેદ ચણાની ખેતી ત્રણ વર્ષ ત્યાં કરી છે અમે.
ત્રણ વર્ષથી એમ ને? બરાબર.
ત્રણ વર્ષ ત્યાં.
એટલે આમ જનરલી વિસ્તારની અંદર જોઈએ તો આપણે રેગ્યુલર ચણાની ખેતી થતી હોય છે, તો આ સફેદ ચણાની મતલબ કે કેવી રીતે તમને આમ વિચાર આવ્યો કે આ આની ખેતી કરવી જોઈએ આપણે?
સફેદ ચણા અત્યારે આ લાંબો સમય ત્યાં ચણાનું વાવેતર થાય છે, એટલે ત્રણ નંબરની જે વેરાયટી છે ને એની અંદર બગાડ વધારે આવે છે.
હા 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 બરોબર.
આ ચણા બગડવાનો, છોડ બગડી જાય એની પ્રોબ્લેમ બહુ રહે છે.
હમ હમ
આ સફેદ ચણા છે ને રોગ આવતો નથી, એક જ રોગ આવે કે જ્યારે ઈળ આવે ત્યારે બે જ વખત આની અંદર ઈળની દવા છટકરવાની.
હા હા હમ હમ બરોબર. ત્યારે ઈયળની દવા આપવી પડે અને
હા, અને ઉતારો ત્રણ નંબરની હારે જ આના સફેદ ચણાનો ઉતારો આવી જાય છે.
ઉતારો આવે. અને આની આપણે જોઈએ તો આજે છે અત્યારે એ કઈ વેરાયટી છે, આ કઈ જાત છે? એટલે
સફેદ ચણામાં ત્રણ ક્વોલિટી આવે,
હમ હમ
એક છોલે બધાથી મોટા, એથી મીડિયમ અને આ ઝીણી ક્વોલિટી.
હા હમ એટલે આ આ છે એ ઝીણી છે એમાં જે આવે, બરોબર.
હા,
અને આનું જે વાવેતર છે એ ક્યારે અંદાજિત કરેલું છે, એટલે કે કેટલા સમયના થયા છે એમ?
આ વાવેતર કર્યું છે અગિયારમા મહિનાની પાંચ તારીખે.
અગિયારમા મહિનાની પાંચ તારીખે અંદાજિત ગણીએ તો આપણે આ એસી દિવસના ચણા છે અને એસી દિવસના ચણાની અંદર આપણે આમ જોઈએ તો અત્યારે કમ્પ્લીટ માલ બેસી ગયો છે. અને હવે જોઈએ તો કેટલા દિવસ અંદાજિત કહી તો કેટલા દિવસે એવું લાગે કે કેટલા દિવસ હજી ખેત છે? આપ જોઈ શકો છો એકદમ પાક ઉપર આવી ગયો છે માલ.
પાક ઉપર આવી ગયો છે.
દસ થી પંદર દિવસ ખરું એવું.
હા, પંદર દિવસમાં ચણા નીકળી જાય.
હમ પંદર દિવસની અંદર નીકળી જશે મતલબમાં.
પછી જમીન ઉપર આધાર હોય, ફૂલ, હા, ફૂલ કરાલ જમીન હોય તો પાંચ દિવસ વધારે લાગે, દસ દિવસ.
હમ અલગ અલગ. હમ હમ હા બરોબર છે.
કોઈ પાણી આપવા ઉપર આધાર છે.
મતલબ નેવું દિવસનો પાક ખરો, બરાબર ને?
હા, નેવું થી પંચાણું દિવસનો પાક છે આ.
નેવું દિવસનો. હમ અને અંદાજિત વાવેતર કરીએ ત્યારે વીઘે કેટલા ચણા આમ જોઈએ બિયારણમાં જોઈએ અંદાજિત?
દસ કિલો.
વીઘે દસ કિલો જેવા જાય. અને જ્યારે આપણે ઉત્પાદનની વાત કરીએ તો અંદાજિત કેટલું ઉત્પાદન વીઘે આવી શકે?
આ અમારા અંદાજ પ્રમાણે બાવીસથી પચીસ મણનો ટાર્ગેટ છે.
બાવીસ થી પચીસ મણનો તમારો અંદાજ છે કે એટલું વીઘે ઉત્પાદન મતલબ થશે.
હા હા,
અને કેટલા વીઘાના ચણા છે એ કેટલા વીઘાના તમે?
દસ વીઘાના.
દસ વીઘાના છે. આ સિવાય તમે કઈ કઈ ખેતી કરો છો?
ઘઉં આવે છે, ધાણા,
ઘઉંની કરો છો. હા હા, સરસ, વેરી ગુડ.
ચોમાસામાં મગફળી, સોયાબીન.
હમ હમ બરોબર, મગફળી, સોયાબીન બધી રેગ્યુલર. અને આ જે છે એ તમે એક નવી જ ખેતી છે એમ કહી શકીએ કે જે સફેદ ચણાની ખેતી છે એ બહુ ઓછા વિસ્તારની અંદર, લગભગ કહીએ તો ગુજરાતમાં અમુક વિસ્તારની અંદર જ થાય છે. અને એમાંનો આ વિસ્તાર છે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ઘંટીયાણ ગામ છે કે જ્યાં જ્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છગનભાઈ કે જેમણે સફેદ ચણાની ખેતી કરી છે. તો મિત્રો તમે એની વિશે માહિતી પણ તમે મેળવી શકો છો એમની પાસેથી. તો તમારો મોબાઈલ નંબર જણાવશો અમારા ખેડૂત મિત્રોને?
ચોરાણું બે છ્યાસી સોળ ત્રણ ચોપન.
તો ખૂબ સરસ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ચણાની માહિતી આપવા બદલ.